હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે દસ આઠ બે હજાર ચોવીસ મિત્રો. તો આજે આપણો આ વિડીયોમાં આપણો વિષય છે કે નિંદામણ નાશક દવામાં સારામાં સારું રિઝલ્ટ લેવા માટે આપણે શું પ્રયોગ કરશું મિત્રો. તો ખાસ કરીને મિત્રો આપણે વાત કરીએ તો ઘણા લોકો આપણે જે સ્ટીકર આવે છે, જે પાંચ એમએલ જે દવા ઉતારવાનું કામ કરતું હોય છે, એ પણ આપણે નાખતા હોય છે મિત્રો. તો એનો ખર્ચો થોડોક વધારે થતો હોય છે મિત્રો. તો ખાલી પંપે એકથી બે રૂપિયાના ખર્ચે આપણે સારામાં સારું રિઝલ્ટ મળે એ તો એની આપણે વાત કરશું. તો એની માટે આપણે શું અંદર ભેગું નાખી અને સારામાં સારું રિઝલ્ટ મેળવશું મિત્રો, તો એની ખાસ કરીને વાત કરશું મિત્રો આજે. તો મિત્રો ખાસ કરીને અત્યારે કપા તમામ ખેડૂત મિત્રોને પચાસથી સાઠ દિવસના એટલે કે પોણા બેથી બે મહિનાની આજુબાજુના થઈ ગયેલા હોય છે. તો અત્યારે લગભગ ખેડૂત મિત્રોએ પચાસથી સાઠ ટકા સિત્તેર ટકા ખેડૂત મિત્રોએ પારા બાંધી અને એક એક પિયત આપેલા છે, અમુકે બે પણ પિયત આપેલા છે. તો ખાસ કરીને હવે અત્યારે નિંદામણ આવડું નિંદામણ થઈ ગયું છે. તો મિત્રો આવડું નિંદામણ હોય ત્યારે ખાસ કરીને નિંદામણ નાશકની દવા મારી દેવી, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ મળી શકે છે મિત્રો. તો અત્યારે ખાસ કરીને જે માણસને જે ખેડૂત મિત્રોને નિંદામણ નાશકની જે વખાણમાં દવા મારવાની હોય તો એની માટે આપણે ખાસ કરીને મિત્રો વાત કરશું. તો અત્યારે મિત્રો આ તમે જાણો છો જે ગ્રામોક્જન તરીકે પણ ઓળખાય છે, જે અલગ અલગ કંપનીની બધી આવે છે. તો મિત્રો ખાસ કરીને આ છે પેટ્રો ડિસ્ક્લોરાઇડ ચોવીસ ટકા એસએલ, જે આ આપણે નિંદામણ નાશકમાં સારામાં સારું મિત્રો કામ કરે છે. તો આનું માપ છે પ્રતિ પંપે સાઠથી સિત્તેર એમએલ મિત્રો. જો હાવ નાનું ખડ હોય તો સાઠ એમએલ નાખો તો ચાલે, અને થોડુંક મોટું હોય આવડું આવડું તો સિત્તેર એમએલ નાખવા નાખવું પડે મિત્રો ખાસ કરીને. તો મિત્રો સારું રિઝલ્ટ લેવા માટે આપણે શું અંદર ભેગું નાખશું તો સારામાં સારું રિઝલ્ટ મળે મિત્રો. તો ખાસ કરીને નજીવા ખર્ચ એક જ રૂપિયાનો ખર્ચો થાય છે આપણે કે બે રૂપિયાનો વધીને. તો મિત્રો આ છે શેમ્પૂની પડી, આપણે ગમે તે કંપનીનું શેમ્પૂ ચાલે મિત્રો. તો એક પંપે એક કે બે પડી નાખી દેવાની મિત્રો, તો જેથી કરી અને સારામાં સારું નિંદામણ નાશકમાં આપણને રિઝલ્ટ મળે છે મિત્રો. તો કઈ રીતનું રિઝલ્ટ મળે છે એની વાત કરીશ મિત્રો. તો ખાસ કરીને શેમ્પૂ એકદમ આમ ચીકણો પદાર્થ આવે છે, જે દવામાં તમે નાખશો પંપમાં એક કે બે પડી મિત્રો ખાસ કરીને, તો જે આપણે ખડમાંથી નિંદામણ નાશક દવા ઉડે છે એને આ જે આપણે મણસું હોય એની માથે દવા ખાસ કરીને રહેતી હોતી નથી. જે દવા ટીપા ટીપા બિંદુ બિંદુ થઈ અને હેઠે પડી જતી હોય છે. તો ખાસ કરીને જે લાંબા પાંદવાળું જેવું કે મણસું, ઉતેલું, ખારમોરી ખડ, જો અચાનક આ બધા ખડ રહ્યા એની માથે દવા ખાસ કરીને ઓછી રહેતી હોય છે. બાકી પોપટો હોય કે સાટોડો હોય એની માથે કમ્પ્લીટ દવા આવી જતી હોય છે. તો શેમ્પૂ નાખવાથી દવાને એકદમ ચીકણો પદાર્થ કરી નાખે છે અને એકદમ હારે ચોંટાડી રાખે છે મિત્રો, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે.
ખડની દવામાં મિત્રો. તો ખાસ કરીને આ પ્રયોગ તમે કરો અને તમને સારામાં સારું પરિણામ મળશે મિત્રો. તો પ્રતિ પંપે સાઠથી સિત્તેર એમએલ એ નિંદામણ નાશક દવા આવે છે અને એકથી બે પડી એક પંપમાં મિત્રો ખાસ કરીને નાખવાની, તો સારામાં સારું પરિણામ મિત્રો મળે છે. તો આજે આપણે આમાં અત્યારે છાંટવાની શરૂઆત કરી છે. તો મિત્રો, તમે પણ આવો પ્રયોગ કરો જે નજીવા ખર્ચે છે. આમાં કોઈ એક પંપે એકથી બે રૂપિયાનો ખર્ચો લાગે છે મિત્રો, અને સારામાં સારું પરિણામ મળે છે મિત્રો. આપણે આ છેલ્લા ત્રણ ચાર વર્ષથી ઉપયોગ કરીશું અને રિઝલ્ટ પણ મળે છે, તો આપણો અનુભવ હોય મિત્રો. તો બસ આજે આ વિડીયોમાં એટલું ને વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો thank you મિત્રો.